સુરતના માતાવાડી વિસ્તારમાં સ્પાની આડમાં દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો, જે હકીકતના આધારે પોલીસ દ્વારા ડમી ગ્રાહક મોકલીને રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી દેહ વેપાર ચલાવનાર મહિલા અને મેનેજર તેમજ સગીર ગ્રાહક સહિત બે ગ્રાહકોને પકડી પાડ્યા હતા, જ્યારે યૌન શોષણનો ભોગ બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. સુરત શહેરમાં દેહ વેપારનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે અને સભ્ય સમાજ માટે તે કલંકરૂપ છે. આજના સમયમાં અનેક વિસ્તારમાં આ પ્રકારના દેહ વેપારના ધંધા ચાલી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકોને પણ નીચે જોવા જેવું થાય છે. ત્યારે આવો જ ધંધો વરાછા વિસ્તારમાં ચાલી રહ્યો હતો, ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી અહીંયા કંઈક ખોટું થઈ રહ્યું છે તેવું જણાવ્યું અને જેને લઈને મહિલા હેલ્પલાઇન દ્વારા વરાછા પોલીસને જાણ કરવામાં આવી હતી. સમગ્ર બાબતે વરાછા પોલીસે ટીમ બનાવીને માતાવાડી જૈન મંદિર સામે રૂજવલ ચેમ્બરમાં દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો ત્યાં રેડ કરવામાં આવી હતી. પોલીસે ત્યાં દેહ વેપારમાં ધકેલવામાં આવેલ મહિલાઓ, એક મહિલા સંચાલક અને મેનેજરને પકડી પાડી હતી. સાથે જ સગીર ગ્રાહક સહિત બે ગ્રાહકોને પણ પકડી પાડ્યા હતા. પોલીસે ડમી ગ્રાહક મોકલી સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો હતો.